રમશે ગુજરાત જીતશે ગુજરાતના સ્લોગન સાથે વર્ષ બે હજાર દસમાં રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી હતી. આજે આ જ ખેલ મહાકુંભ થકી ગ્રામ્ય અને શહેર કક્ષાએથી વિવિધ રમતવીરોની પ્રતિભા સામે આવી રહી છે. એક સમય હતો જ્યારે રમતો માત્ર શહેરોમાં મેદાન પૂરતી અને ગામડાઓમાં પોળ, ગલી અને ગામના પાદર પૂરતી સીમિત હતી. પ્રતિભાઓ તો ઘણી બધી હતી, પરંતુ તેને યોગ્ય પ્લેટફોર્મ નહીં મળતા તેનું બાળ મરણ થઈ જતું હતું. જો કે રાજ્ય સરકાર દ્વારા બે હજાર દસમાં રમશે ગુજરાત જીતશે ગુજરાતના સ્લોગન સાથે ખેલ મહાકુંભની શરૂઆત કરતા હવે શહેરોના મેદાનથી અને ગામડાઓની ગલીઓમાંથી વિવિધ રમતો સાથે જોડાયેલ પ્રતિભાઓ ઉભરીને સામે આવી રહી છે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા યુવા રમતવીરોને યોગ્ય પ્લેટફોર્મ મળે અને ગામડા અને શહેરોના રમતવીરોની પ્રતિભા તાલુકા, જિલ્લા, રાજ્ય અને દેશ તેમજ વિદેશ સુધી વ્યાપે અને આ અભિગમ શરૂ કર્યો હતો. ખેલ મહાકુંભમાં હાલ ઓગણચાલીસ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને ચાલુ વર્ષે ખેલ મહાકુંભ ઝીરો પોઈન્ટ થ્રી માટે પાંચ ડિસેમ્બરથી રજિસ્ટ્રેશન માટેની શરૂઆત થઈ ચૂકી છે, જે પચીસ ડિસેમ્બર સુધી ચાલશે. હવે તાલુકા, જિલ્લા, રાજ્ય કક્ષાએ ખેલ મહાકુંભની શરૂઆત થનાર છે, ત્યારે જિલ્લા અને તાલુકા કક્ષાએ તેના પ્રેક્ટિસ સેશન શરૂ થઈ ચૂક્યા છે. વિવિધ રમતોના નિષ્ણાત કોચ દ્વારા પ્રેક્ટિસ કરાવી રમતવીરોને તૈયાર કરવામાં આવી રહ્યા છે. ખેલ મહાકુંભને લઈ રમતવીરો અને વાલીઓ તેમજ કોચમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
શું નામ છે?
કૃપેશ.
કૃપેશભાઈ, ખેલ મહાકુંભનો આપનો પ્રારંભ થઈ રહ્યો છે, શું કહેશો?
હા, જે આ સરકારે જે રમત ગમતનું જે કર્યું છે, એમાં પણ જે ફૂટબોલનું છે એમાં મારો છોકરો રમે છે અને હજુ ફર્સ્ટ ટાઈમ જ એ પાર્ટિસિપેટ કરી રહ્યો છે, પણ એને ઇન્ટરેસ્ટ વધારે છે. અને ગુજરાત સરકાર બી જે આ ખેલ મહાકુંભનું જે બી લાયા છે એ બહુ સારું છે. હું રેગ્યુલર અહીંયા ગ્રાઉન્ડ પર આવું છું અને જે રીતના રમે છે એ જોઈને લાગે છે અને જે રીતના સરકાર પણ સપોર્ટ કરે છે એ રીતના લાગે છે કે આગળ વધશે અને સારું ફૂટબોલ રમશે અને આગળ નામ કરશે.
કેવા પ્રકારની તૈયારીઓ ચાલે છે?
અહીંયા અમારા અલગ અલગ કોચ છે, એ તેમને સારી સારી ટ્રેનિંગ આપતા હોય છે અને એમને અલગ અલગ કઈ રીતના રમવું, નાનપણથી જ એનું કઈ રીતના ડેવલપમેન્ટ કરવું એના વિશે પણ એ એમને માહિતી આપતા હોય છે. તો એ અમને બહુ જ યુઝફુલ થાય છે અને બધું અહીંયા બહુ વ્યવસ્થિત રીતે ટ્રેનિંગ પણ આપતા હોય છે.
શું નામ છે તારું?
મારું નામ પલાશ ઠક્કર છે.
ખેલ મહાકુંભથી શું ફાયદો થયો, શું કહેશો?
હું જ્યારથી સ્કૂલમાં છું ત્યારથી હું ફૂટબોલ ચાલુ કર્યું છે અને ખેલ મહાકુંભના થ્રુ અમને લોકોને બહુ બધું એક્સપોઝર મળે છે. સારી સારી જગ્યા, સારી સારી ટીમ સામે રમવા મળે છે અને અમારા કોચના લીધે અમે જીત્યા બી છે, સ્ટેટથી રમીએ છીએ, નેશનલ બી જવાના છે. એટલે ખેલ મહાકુંભના થ્રુ અમારું અમારું જે ટેલેન્ટ છે, અમારા જેવા જે લોકોને સ્કાઉટ નથી થતું એ લોકોને બધા સ્કાઉટ થયા. એટલે ખેલ મહાકુંભથી અમને બહુ બધી ઓપોર્ચ્યુનિટી મળે છે અને અમારા માટે બહુ સારું સારું છે.
હાલ કેવી તૈયારી ચાલી?
અત્યારે બી ખેલ મહાકુંભ પાછું આવવાનું છે, એની માટે અમે બહુ સારી રીતે તૈયારી કરીએ છીએ અને અમારા કોચ છે અમારી ઉપર બહુ મહેનત કરી રહ્યા છે, એટલે અમે રિઝલ્ટ લઈશું.
ગોલ શું છે?
અમારો ગોલ છે કે અમે ખેલ મહાકુંભમાં નેશનલ્સમાં જઈએ, ત્યાં બી જીતીએ અને ત્યાં બી સારું નામ કરીએ.
જી, આપનું નામ?
મારું નામ ગોપાલ કાક છે. અહીંયા સીવીએમ ફૂટબોલ ક્લબમાં ડાયરેક્ટર ફૂટબોલ તરીકે પોસ્ટ છું.
જે ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે એનાથી કયા પ્રકારના
આ ખેલ મહાકુંભ અત્યારથી નહીં, જ્યારે બે હજાર દસથી ચાલુ થયો ત્યારથી જે જે છે ગુજરાતમાં અમારે સ્પેશિયલી અને આણંદમાં અમારા છોકરાઓને છે, દરોદર છોકરાઓ મેદાન ઉપર રમવા આવે છે અને જે એમને જે કોમ્પિટિશન મળે છે એની એ વર્ષભર એ લોકો રાહ જોઈએ છે રમવા માટે, કારણ કે એક ગુજરાત સરકારની એક ઘણી સારી યોજના છે જેમાં છોકરાઓને અમુક રોકડ પુરસ્કાર એ પ્રોત્સાહન માટે મળે છે, જે કાફી પ્રભાવી છે છોકરાઓના જીવનમાં.
મારું નામ પાર્થ શાહ છે. હું સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સંચાલિત ડીએલએસએસ આણંદમાં હું ઇન્ચાર્જ તરીકે ફરજ નિભાવું છું. ડીએલએસએસ એટલે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ, કે જેની અંદર સરકાર દ્વારા જિલ્લાની એક સૌથી સારામાં સારી રમત ક્ષેત્રે અને શિક્ષણ ક્ષેત્રે જે સારી સ્કૂલ હોય એને પસંદગી પામવામાં આવે છે. આ ડીએલએસએસની અંદર વર્ષના અંતે એપ્રિલ મહિના, માર્ચ મહિનાની અંદર આમાં હજારો છોકરાઓ કે જેને એની રમત વાઇઝ એ લોકોનું સિલેક્શન કરવામાં આવે છે, કે જેમાંથી અમુક જે સૌથી સારા જેમની સ્કિલ હોય છે રમતવીરોની એ પસંદગી પામીને ડીએલએસએસમાં આવે છે. જે લોકો ડીએલએસએસમાં આવી ગયા છે એ લોકોને રમવાનો, ભણવાનો તેમજ એમને સ્પોર્ટ્સ કીટ, રમતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે તેમને કઈ રીતે અપગ્રેડેશન આપવું તે રીતની એને મહત્ત્વની એક્સપર્ટાઇઝની માર્ગદર્શન હેઠળ એમને ટ્રેનિંગ આપવામાં આવે છે. ગુજરાતના ડીએલએસએસ માટે જે જિલ્લામાંથી જે રમતો હોય છે તેને રાજ્ય લેવલે, નેશનલ લેવલે અને આંતરરાષ્ટ્રીય લેવલે કઈ રીતે તેને આગળ વધવું તેના એક્સપર્ટ કોચના અંતર્ગત તેને આખું આ આ યોજનાનું આંકલન કરવામાં આવે છે.
ખેલ મહાકુંભથી શું શું ફાયદા થયા છે, શું કહેશો?
ખેલ મહાકુંભ આવ્યા પછી બે હજાર દસ પછી બાળકોમાં જાગૃતતા વધી છે, તેમજ બે હજાર દસ પછી જે સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે એ બહોળો વ્યાપ થયો છે. જિલ્લા લેવલે સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનવા, તાલુકા લેવલે સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનવા. હાલનું અમારું તાજું ઉદાહરણ છે કે આણંદ જિલ્લાની અંદર અમારા વીસ કરોડ રૂપિયાના ખર્ચે અમારું સ્પોર્ટ કોમ્પ્લેક્સ બની રહ્યું છે, જેમાં વીસથી વધુ અથવા પાંત્રીસથી વધુ અમે એના રમતોમાં ત્યાં આગળ તાલીમ આપી શકીશું. તેમજ અમારે કોઈ રાજ્ય લેવલની અને નેશનલ લેવલના કોઈ બી અમારે રમત રમાડવી હશે તો બી અમે ઇઝીલી અમે આ ફેસિલિટીઝ અમે પ્રોવાઈડ કરી શકીશું, કે જે પહેલાં ફક્ત મહાનગરપાલિકામાં અમદાવાદ, બરોડા અને સુરત સીમિત જ હતું, કે જે હવે અમે બીજા અલગ અલગ જે જિલ્લાઓ જે છે કે જે ઉભરતા જિલ્લાઓ છે તેની અંદર પણ આ અમે મોકો આપી શકીશું.
નામ?
મારું નામ નિલય ચૌહાણ છે. હું બાસ્કેટબોલ ડીએલએસએસ કોચ, બાસ્કેટબોલમાં ડીએલએસએસ કોચ તરીકે નિમણૂક છું અને
શું ફાયદા છે આમાં કોચિંગમાં અને
આપણે છેલ્લા ખેલ મહાકુંભ બે હજાર દસથી ચાલુ છે અને ડીએલએસએસમાં આણંદમાં બાસ્કેટબોલ ચાલુ હોવાથી આપણે ડીએલએસએસમાં ઘણો ફાયદો થયો છે અને આણંદમાં જ્યાં લાસ્ટ ખેલ મહાકુંભમાં આપણો સિલ્વર મેડલ પણ આવેલો છે અને ડીએલએસએસ થકી ડીએલએસએસના પ્લેયરોને ખૂબ સારી સફળતા મળી છે.
જોબ સિક્યુરિટીના કોઈ
જોબ સિક્યોરિટીના ચાન્સીસમાં આપણે મારી પહેલાં જે કોચ નિમણૂક હતા કુલદીપ તમાલિયા, એ ખેલ મહાકુંભ સીઓઈ પ્લેયર પણ હતા, ખેલ મહાકુંભ પણ રમતા અને ઇન્ટરનેશનલ પણ રમેલા છે અને આપણા આણંદ કોચ તરીકે પણ હતા અને અત્યારે હાલ લાસ્ટ બે મહિના પહેલાં જ એને સેન્ટ્રલ ગવર્મેન્ટ ઇન્કમ ટેક્સમાં એને જોબ મેળવેલી છે.
શું નામ છે?
મારું નામ માર્વિન શાહ છે અને હું ડીએલએસએસ ટ્રેનર છું. આણંદમાં મારું પોસ્ટિંગ છે અને સરકાર તરફથી ડીએલએસએસ બે હજાર સોળથી સ્ટાર્ટ થયું છે, જે સરકાર આખો એમનો ખર્ચો ઉઠાવે છે, દરેકે ભણવાનું છે, ખાવાનું, રહેવાનું, સ્ટેશનરીથી લઈને સ્પોર્ટ્સ કીટ, સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ બધું ગવર્મેન્ટ એમને પ્રોવાઈડ કરે છે. અને આ છોકરાઓનું જે ગુજરાતનું પહેલાં કન્ડિશન હતી સ્પોર્ટ્સની, એન પછી ડીએલએસએસ પછી એકેડેમી પછી બહુ ખૂબ અમે ઇમ્પ્રુવમેન્ટ જોઈ રહ્યા છે અને છોકરાઓમાં બી ખૂબ ઉત્સાહ છે. જ્યારે બી કોઈ બી વાયટી સિલેક્શન કે એ બી ટ્રાયલ થતા હોય તો હજારોની સંખ્યામાં છોકરાઓ આવે છે અને પેરેન્ટ્સ બી જાગૃત થયા છે. હવે પહેલાં કરતાં સ્પોર્ટ્સ હવે સારું ડેવલપમેન્ટ ગુજરાતમાં થઈ રહ્યું છે.
કયા પ્રકારની તૈયારી તૈયારીઓ કરાવે છે?
તૈયારી અમે અત્યારે તો ફિલહાલ બાસ્કેટબોલનું અમારે ચાલે છે, તો અમને એમને સવારે સાંજ એમને બે ટાઈમ સેશન હોય છે, સાડા પાંચથી સાડા સાત સવાર સાંજ. અને એમને સવારે ફિટનેસ ટ્રેનિંગ હોય છે અને સાંજે અમારે એમને સ્કિલ ડેવલપમેન્ટ જે બી ગેમ રિલેટેડ જે બી વસ્તુ છે એ અમે કરાવીએ છીએ.
રમતવીરોનો ઉત્સાહ કેટલો?
રમતવીરોમાં અત્યારે ખાસો ઉત્સાહ છે ઉત્સાહ છે અને અમારા અત્યારે ખાસા દસથી બાર પ્લેયર્સ નેશનલ ગુજરાતને રિપ્રેઝેન્ટ કરી ચૂક્યા છે, નેશનલ રમી ચૂક્યા છે. એમને જોઈને બી બીજા નાના એમનાથી જુનિયર્સ પ્લેયર છે એ બી એમનાથી ઇન્સ્પિરેશન થાય છે.
શું નામ છે?
મારું નામ રાઠોડ હર્ષવર્ધન છે. હું આણંદ ડીએલએસએસમાં રહું છું. મને સરકાર તરફથી સારો સપોર્ટ મળે છે તો ડીએલએસએસમાં હું રહું છું. મને સરકાર તરફથી ભણવાનો, રમવાનો, રહેવાનો અને ખાવાનો ખર્ચ મળે છે. હું પાંચ સ્ટેટ અને એક નેશનલ રમેલો છું. મને મારું સપનું એ છે કે હું ઇન્ડિયા પ્લેયર બનું, નેશનલ રમું અને દેશનો ઝંડો લહેરાવું.
ભરવાડ જાનકી કનુભાઈ મારું નામ છે. હું છેલ્લા નવ વર્ષથી ડીએલએસએસમાં છું. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું અને મને ડીએલએસએસ તરફથી બહુ બધો સપોર્ટ મળ્યો છે. એમાં મને આણંદ આણંદ ડીએલએસએસમાં છું, એમાં મને જમવાનું, રહેવાનું, સ્પોર્ટ્સ કીટ, ભણવાની બધી જ જવાબદારી ડીએલએસએસ લે છે મારી. અને હું પાંચ કે છ સ્ટેટ રમી છું, એક નેશનલ રમી છું અને મારું સપનું છે કે હું ઇન્ડિયાની કીટ પહેરી અને ઇન્ટરનેશનલ રમું. અને હમણાં મારો નેશનલમાં ખેલો ઇન્ડિયામાં સિલેક્શન થઈ ગયું છે.
અને
કેવી તૈયારીઓ કેવી ચાલી છે?
તૈયારી હું ફર્સ્ટ ક્લાસ ચાલી રહી છે મારી.
નામ અને હોદ્દો.
મારું નામ પાર્થ શાહ છે. હું સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતની અંદર ડીએલએસએસ યોજનાના આણંદ જિલ્લામાં હું ઇન્ચાર્જ તરીકે ફરજ નિભાવું છું. ખેલ મહાકુંભ જે છે એ બે હજાર દસથી શરૂઆત શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના અંતર્ગત આ ચાલુ થઈ હતી. આ યોજનાથી ગુજરાતમાં વિકાસ માટે તેમજ બાળકોના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે રમતોનું જે અત્યારે સારા સારા મેદાનો થઈ રહ્યા છે તેમાં ઘણી એમની હેલ્પ થઈ રહી છે. તેમજ બે હજાર દસ પછી આ રમતોમાં ઘણો વિકાસ બહોળો થઈ રહ્યો છે. તેમજ અમે દેશ અને આંતરરાષ્ટ્રીય લેવલે ગુજરાતના ઘણા સારા ખેલાડીઓનું પ્રભુત્વ વધી રહ્યું છે. બે હજાર દસ પછી ઘણા બધા બાળકો જે છે એ દસથી વીસ અથવા પચીસથી વધુ રમતોમાં એ લોકો ભાગ લઈ અને દેશમાં એ લોકોનું પોતાનું પરફોર્મન્સ આપી રહ્યા છે. ખેલ મહાકુંભથી જે રમતોનું જે છે એ જે કામ કામગીરી જે છે એ ગામડા સુધી પહોંચી છે. તેમજ શહેરોમાં જે રમત પહોંચતી હતી, શહેરો સીમિત હતી, એ હવે ગામડા સુધી પહોંચવાથી જે ગરીબ ઘરના જે બાળકો જે છે એ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે.
મારું નામ નીતિન વી પટેલ છે. હું આણંદ જિલ્લા વ્યાયામ શિક્ષક સંઘ મહામંત્રી છું.
ખેલ મહાકુંભમાં રજીસ્ટ્રેશન થયું છે, જિલ્લાની તૈયારીઓ કેવી ચાલી?
અત્યારે ઘણી સારી તૈયારીઓ ચાલે છે અને ખેલ મહાકુંભમાં શિયાળાની જે મોસમ છે એટલે બાળકો અત્યારે ખેલ મહાકુંભમાં જુદી જુદી રમતોમાં ઘણા પૈસા મળે છે, એટલે પોતે અત્યારે સારી તૈયારીઓ કરી રહ્યા છે.
વ્યાયામ શિક્ષક છો અને ખેલ મહાકુંભ શરૂઆત જ્યારથી થઈ છે ત્યારથી રમતવીરો છે તેમને શું શું ફાયદા?
સરકારે આ ખેલ મહાકુંભ શરૂ કરીને છે ગ્રામ્ય લેવલથી જે આમ બહુ જ પુઅર એરિયામાંથી જે બાળકો છે એને આઈડેન્ટિફાઈ કરી અને સરકારની ઘણી સ્કૂલો છે, ઇન સ્કૂલ છે, ડીએલએસએસ છે, એકેડેમી છે, એ જુદા જુદા સ્તરે એ લોકોને ઘણો ફાયદો થાય છે. અને સરકારની જો આગળ બહુ સારો નેશનલ ને ઇન્ટરનેશનલ મેડાલિસ્ટ હોય તો એને શક્તિદૂત ને એવી બધી ઘણી સ્કીમો છે, એમાં ઘણા પૈસા મળે છે અને અલગ અલગ કોચની સેવા પણ મળે છે અને એના હાથ નીચે તૈયાર થઈ અને સારા ખેલાડી તૈયાર થાય છે.
જિલ્લામાં કેટલા રમતવીરો?
જિલ્લામાં દર વર્ષે છે ને અમારે બેથી અઢી લાખનું રજિસ્ટ્રેશન થાય છે, એટલે એ લોકો સારા લેવલથી રમતા રમતા જેમ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ એમ ઘણા સારા ખેલાડી બધી રમતમાં પાર્ટિસિપેશન હોય છે અને બધા જ વય ગ્રુપમાં.
મારું નામ નટવર અસારી, હું જિલ્લા રમતગમત અધિકારી આણંદ તરીકે ફરજ બજાવું છું.
ખેલ મહાકુંભમાં કેટલા રમતવીરોએ ભાગ લીધો છે, કઈ કઈ રમતોમાં ભાગ લીધો છે, હાલ તૈયારીઓ કેવી ચાલે?
ચાલુ વર્ષે ખેલ મહાકુંભમાં કુલ ઓગણચાળીસ રમતો છે, જેમાં અલગ અલગ વય ગ્રુપ, ટોટલ સાત વય ગ્રુપ છે, એમાં અલગ અલગ રમતોમાં સાઠ હજાર જેવું અત્યારે હાલ રજીસ્ટ્રેશન થયું છે અને આપણું રજીસ્ટ્રેશન પાંચ ડિસેમ્બરથી ચાલુ થયું છે અને પચીસ ડિસેમ્બર સુધીમાં પૂર્ણ થવાનું છે, લાસ્ટ તારીખ.
તૈયારીઓ કેવી રીતે ચાલે છે?
અત્યારે આપણે હાલ તૈયારીમાં અલગ અલગ આપણા કોચ એ પ્રમાણે અલગ અલગ કોચિંગ આપી રહ્યા છે અને તૈયારીઓ અત્યારે ચાલી રહી છે.
તો રમતવીરો છે તેમનો ઉત્સાહ કેવો?
એમનો હાલ અત્યારે ભરપૂર ઉત્સાહ છે, કારણ કે સરકારની અલગ અલગ જે યોજનાઓ છે એમને અત્યારે હાલ મળી રહી છે, એના આધારે ખેલાડીઓ ભરપૂર લાભ લઈ રહ્યા છે.